નમસ્કાર મિત્રો, હું આપનો લોક સાહિત્યકાર તથા હાસ્ય કલાકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જોક્સની શૈલી ઉપર જ જવું છે, કારણ કે મોજે મોજ જ કરવા બેઠા છીએ. અમે અમારી રીતે રાત્યુને અજવાળી છે, અમે અમારી રીતે રાત્યુને અજવાળી છે. તમે ઘરે દીવો સળગાવ્યો, તમે ઘરે દીવો સળગાવ્યો, અમે જાતને બાળી છે. તમે ઘરે દીવો સળગાવ્યો, અમે જાતને બાળી છે. અદ્ધર તહેવાર અદ્ધર તહેવાર જીદે ચડતી ઈચ્છાઓ પંપાળી છે. અદ્ધર તહેવાર અદ્ધર તહેવાર જીદે ચડતી ઈચ્છાઓ પંપાળી છે. મનમાં ભીતર હોળી સળગે અને ચહેરા પર દિવાળી છે. મનમાં ભીતર હોળી સળગે અને ચહેરા પર દિવાળી છે. આ કરુણ સત્ય છે. પણ મને ગૃહ શાંતિનો કાયમી ઈલાજ મળી ગયો છે મિત્રો, જે હું આપની સમક્ષ રજૂ કરવા માંગુ છું કે પત્નીને કહેવાનું કે તું આ ઉંમરે પણ કેટલી સુંદર લાગે છે, તું આ ઉંમરે પણ કેટલી સુંદર લાગે છે, તું કામ પણ ખૂબ કરે છે હો, તું કામ પણ ખૂબ કરે છે, તું કેટલી સ્લિમ થઈ ગઈ છો, તું કેટલી સ્લિમ થઈ ગઈ છું, તું ઘરકામ કરી કરીને થાકી જતી હોઈશ, તું તારા શરીરનું પણ ધ્યાન રાખ, સમયસર જમવાનું રાખ, તારા પિયરિયા પણ કેટલા સંસ્કારી, સુશીલ અને સારા છે, તારા પિયરિયા પણ કેટલા સુશીલ, સંસ્કારી અને સારા છે. આ મંત્ર મિત્રો દિવસમાં શક્ય એટલી વાર રટણ કરજો. જીવનમાં દુઃખનો કે કકળાટનો ક્યારેય કંકાસનો પડછાયો પણ નહીં પડે. પરિણીત પુરુષોને સમર્પિત, પરિણીત પુરુષોને સમર્પિત કરું છું આ પંક્તિ. પતિ કહે, હે હવે હું ભૂલકણો નહીં રહું. પત્ની કહે, કેવી રીતે? તો પતિ કહે, જો હું યાદ રાખવાનું 1000 રીત, 1000 ટિપ્સનું સરસ મજાનું પુસ્તક લાવ્યો છું. અને આ પત્ની એટલે હાય હાય, એ તો તમે 15મી વાર લાવ્યા, બોલો હવે ક્યાં જાઉં? છોટુની પત્ની કે હાય હાય, આ શું બોલ બોલ કરો છો તમે, હે આ શું બોલ બોલ કરો છો તમે? મારું ઘર, મારી કાર, મારા બાળકો એમ કહેવા કરતાં ભાષા સુધારો, શબ્દ સુધારો અને એમ બોલો કે આપણું ઘર, આપણી કાર, આપણા બાળકો. પતિ કે હાલો ઠીક છે, ત્યારે હવે મને એ કહો કે કબાટમાં ગોતી ગોતીને થાકી ગયો, આપણું પાટલું ક્યાં મૂક્યું છે? મારી ઘરવાળી પડોશીને કે નવા ચપ્પલ ખરીદ્યા. બાયુની આદત હોય કે કાંઈક લાવે એટલે આખા ગામને બતાવે, અને એ ચપ્પલ બતાવ્યા કે જો સરસ છે ને.
એટલે ઓલી પડોશણ કે પણ તમે એકલા જ ગયા હતા કે મારા ભાઈ હારે આવ્યા હતા? તો કે ના રે ના, તમારા ભાઈ પણ હારે આવ્યા હતા. પણ એમનામાં તો ક્યાં બુદ્ધિ જેવું છે જ કાંઈ, એમનામાં તો બુદ્ધિ જેવું છે જ ક્યાં, એ તો વેપારી જે કે ને એટલા આપી દે. પણ હું હોશિયાર છું ઘરમાં, અને એ હું સાંભળી ગયો એટલે મેં કીધું હા હા, અમારામાં બુદ્ધિ નહોતી ને એટલે જ 300 માણસની જાન લઈ અને ન્યા આવીને ભંગાણા. મને કે ચૂપ રહ્યો, હવે મને વાતું કરવા દો. હું ચૂપ થઈ ગયો. પડોશણ કે ને એક ચપ્પલના જ પૈસા દીધા. બોલો, પડોશણને મારી ઘરવાળી કે મેં એક જ ચપ્પલના પૈસા દીધા. પડોશણ કે એ કેવી રીતે? તો કે મેં જો એક આખી જોડી લીધા ને એટલે બે ચપ્પલ આવે ને, પણ વેપારીએ એક ચપ્પલ ઉપર 800 રૂપિયા કિંમતનું સ્ટીકર ચોડ્યું હતું. એક ચપ્પલની ઉપર 800 રૂપિયા કિંમતનું સ્ટીકર ચોડ્યું હતું. હવે મેં તો બે ચપ્પલ લીધા એટલે 1600 રૂપિયા ન થાય, પણ મેં એને 800 રૂપિયા દીધા અને એક જોડી એટલે કે બે ચપ્પલ બઠાવી દીધા. બોલા આ બુદ્ધિ. એક દારૂડિયો કે મારો હાળું કોઈ ધાર્મિક સ્થળે જતા હોય ને, કોઈ ધાર્મિક સ્થળે જતા હોઈએ ત્યારે પડોશીઓ આવી અને કે 21 રૂપિયા, 51 રૂપિયા, 101 રૂપિયો, 501 રૂપિયા આપી અને કે મારા વતી પ્રસાદી ચડાવી દેજો. પણ કરમની કઠણાઈ તો જુઓ, કરમની કઠણાઈ તો જુઓ કે ગોવા, આબુ કે દીવ જતા હોઈએ ને ત્યારે કોઈ પડોશી આવીને 500ની નોટ લઈને એમ નથી કહેતો કે મારા નામનું 400 રૂપિયાનું ગટગટાવજો અને 100 રૂપિયામાંથી બાઇટિંગ લેજો, આવું કોઈ નથી કહેતું. પછી ઊભો ઊભો ગાયો, એ કરમનો સંગાથી રાણા મારું કોઈ નથી, હેજી એના જુદા જુદા લેખ, હેજી એના જુદા જુદા લેખ, કરમનો સંગાથી રાણા મારું કોઈ નથી. પણ એ ન જ હોય ને, દારૂ પીવા કોઈ થોડું પૈસા દે. એક ભાઈ ખૂબ ઉદાસ થઈને બેઠો હતો અને એનો મિત્ર આવીને કે કેમ આટલો બધો ઉદાસ છે? એટલે એ બોલ્યો, ખાડો હું એ ભૂલી ગયો છું કે હું ઉદાસ કેમ છું. અને થોડીક વાર પછી માથે હાથ મૂકીને કે ઓહો હો હો, મારા તો લગ્ન થઈ ગયા ને. ઉદાસીનતા એ હતી. દુનિયાના સૌથી મોટા 7 સત્ય તમને જણાવી દઉં. દુનિયાના સૌથી મોટા 7 સત્યો બરોબર સાંભળજો મિત્રો. તમે તમારી આંખોને અંદરથી હાબુ વડે ક્યારેય ન ધોઈ શકો. માથાના વાળ તમે ગમે એટલા મોટા ગણિત શાસ્ત્રી હો ને તો પણ ગણી ન શકો. તમારી જીભ બહાર હોય ને, તમારી જીભ બહાર હોય ત્યારે તમે શ્વાસ ન લઈ શકો. અને હાલ જ તમે જીભ બહાર કાઢી હશે હું, હાલ જ તમે જીભ બહાર કાઢીને શ્વાસ લેવાની કોશિશ કરી, તમને લાગ્યું કે હું તો શ્વાસ લઈ શકું છું. તમને એ પણ લાગ્યું કે હું તો શ્વાસ લઈ શકું છું. અરીસાની સામે જાઓ અને શ્વાસ લેતા જુઓ ને, તમને કૂતરાનું ફિલિંગ આવશે. હવે તમે દાંત કાઢીને ગોટો વળી ગયા ને, આ જ મારે જાણવું, કારણ કે મારા મગજમાં પ્રભુએ સીસીટીવી કેમેરા સેટ કરેલા છે હો. એટલે અહીંયા બેઠા બેઠા હું બધું ભાળું કે તમે અરીસાની સામે ગયા, જીભ કાઢીને શ્વાસ લીધો, પણ ફિલિંગ તમને કૂતરાની જ આવી. Thank you, thank you very much. મિત્રો, મારી આવી જ શૈલી અને જોક્સની કલા જો આપ સૌને પસંદ આવતી હોય તો ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો, અને કરાવશો, કારણ કે તમારી વાહ વાહમાં જ અમારી હવા હવા હોય છે. અને નથી કહેતા કે જાળવામાં વાંધો નહીં અને તાળી પાડો તો વાંધો નહીં. Thank you, thank you very much. જય માતાજી મિત્રો.